ગુલાબસિંહ જીતવાના છે, નકર મારું નાક કાપી આલીશ.
શું નામ છે આપનું?
મારું ધનજીભાઈ બાબુભાઈ ઠાકોર, મોરીખા.
મોરી. ગુલાબસિંહ નહીં આવે તો શું કરશો?
નાક મારો કાપી નાખીશ.
પણ કેમ નાક કાપવું પડે?
એટલો અમારે કામ કર્યું અમારું એનું, હા.
શું શું કામ કર્યા તમારા ગામમાં?
કામ બધું કામ કર્યું છે, અમે બાજુ ને એ અમને આલ્યું.
તમારા ગામમાં કેટલી આપણે વસ્તી છે?
તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મારા ભાઈઓ, અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો ભાઈ, આ કાકાએ દાવા સાથે કીધું હતું ને કરીને પણ બતાવ્યું છે. હવે આ કાકા એવું કહેતા હતા કે ગુલાબસિંહ રાજપૂત છે એ જીતવાના છે ને ગુલાબસિંહ રાજપૂત ન હારે તો આ કાકા એવું કીધું હતું કે હું મારું નાક કાપી નાખીશ. અને ભાઈ, ખુલ્લામાં કાકા એવું કરીને પણ બતાવ્યું છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું. અને હું તો તમને વારંવાર એવું જ કહેતો હોઉં છું મારા ભાઈઓ કે ગમે ત્યારે ચૂંટણી કે ગમે ત્યારે ગમે તે હોય, પણ ભાઈ આવી રીતે ખરેખર ઓપન ચેલેન્જ તો ન કરવાની હોય. અને આવી ઓપન ચેલેન્જ કરો ને ભાઈ, તો ગમે તે લોકો છે એ પકડીને ભાઈ કપાવી જ નાખે, એમાં તો કંઈ શંકાને સ્થાન છે જ નહીં ભાઈ. તો અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો, આ કાકાનો વિડીયો છે એ વોટિંગ થઈ ગયું ત્યારબાદ વિડીયો વાયરલ થયો છે. હવે અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો ભાઈ, આ કાકાએ દવા સાથે કીધું હતું કે ભાઈ જો ગુલાબસિંહ રાજપૂત છે એ જીતવાના છે ને જો ન જીતે તો હું મારું નાક કાપીને આપી દઈશ, એવું આ કાકાએ કીધું હતું. અને આ કાકાએ નાક કાપીને આપ્યું છે કે નથી આપ્યું એ આગળ તમને આખો વિડીયો બતાવવાનો છું. એટલે ખાસ કરીને મારા ભાઈઓ, વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં જેટલા પણ લોકો નવા આવો છો તો ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. વિડીયો તમને પસંદ આવતો હોય, વિડીયો તમને થોડો પણ સારો લાગે તો મારા ભાઈઓ ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે કાકા જોઈ રહ્યા છો ભાઈ, આ કાકાનો વિડીયો છે એ અત્યારે મેં ગોતીને એ માટે લાવ્યો છે કેમ કે આ કાકા છે એ એવી ચેલેન્જ મારી હતી કે અમારા ગુલાબસિંહ રાજપૂત જીતવાના છે, પણ આખરે જીત્યા તો છે ભાઈ સ્વરૂપજી ઠાકોર. તો હવે આ કાકાને પકડી અને આ કાકાનું કાપવું જ પડશે ના કે એમાં તો કઈ ભાઈ શંકાનું સ્થાન છે જ નહીં, કેમ કે કાકાએ ઓપન ચેલેન્જ મારી હતી. એટલે બીજી વાર આ કાકા કોઈ જોડે આવી ચેલેન્જ ન મારે ને ભાઈ, એના માટે આ વિડીયો આ કાકા જોડે શેર કરી નાખજો. એટલે આ કાકાને કહી દો કે અલ્કેશભાઈ તમારા ઘરે આવે છે ભાઈ, કેમ કે તમે આવી ચેલેન્જ મારી હતી. હવે આ વિડીયો શેર કરવાનું તમારા ઉપર છે, જેટલો શેર કરશો એટલો જલ્દી આપણે આ કાકા પાસે પહોંચવાના છીએ. અને આ કાકાનો તમને થોડોક વિડીયો પણ બતાવી દઉં.
ગુલાબસિંહ જીતવાના છે, નકર મારું નાક કાપી આલીશ.
શું નામ છે આપનું?
મારું ધનજીભાઈ બાબુભાઈ ઠાકોર, મોરીખા.
મોરી. ગુલાબસિંહ નહીં આવે તો શું કરશો?
નાક મારો કાપી નાખીશ.
પણ કેમ નાક કાપવું પડે?
એટલો અમારે કામ કર્યું અમારું એનું, હા.
શું શું કામ કર્યા તમારા ગામમાં?
કામ બધું કામ કર્યું છે, અમે બાજુ ને એ અમને આલ્યું.
તમારા ગામમાં કેટલી આપણે વસ્તી છે?